તો નવસારીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય. નેશનલ હાઈવે નંબર 48 પર વરસાદ ખાડાઓનું સામ્રાજ્ય વરસાદ બાદ જોવા મળ્યું, જેને કારણે વાહન ચાલકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો ઉન ગામનો રસ્તો પણ બિસ્માર છે. એક તરફ મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે, તો બીજી તરફ નીચેથી પસાર થતો નેશનલ હાઈવે હાલ અત્યારે જેના પર ખાડારાજ જોવા મળી રહ્યું છે, જેને લઈ વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાય છે.
Navsari જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે અનેક જગ્યાઓ પર હાઈવે પર પણ ખાડા પડવાની ઘટના જે છે સામે આવી છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ Navsari નેશનલ હાઈવે નંબર 48ના, કે જ્યાં અત્યારે ઊન ગામ નજીક મોટા પાયે મોટા પ્રમાણમાં જે છે એ ખાડા પડ્યા છે અને ખાસ કરીને આ મુખ્ય હાઈવે જે અમદાવાદ અને મુંબઈ સહિત દિલ્હીને જોડે છે એ હાઈવે ઉપર અત્યારે જે છે એ ડાયવર્ઝન યોગ્ય રીતે ન આપવાના કારણે મસ્ત મોટા ખાડા પડવાની ઘટના સામે આવી છે, જેના કારણે અનેક વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. 24 કલાક ધમધમતો આ હાઈવે છે કે જ્યાં આ વરસાદી પડવાના કારણે મસ્ત મોટા ખાડા પડ્યા છે અને ખાસ કરીને જે દ્રશ્યોમાં દેખાય છે કે અનેક વાહન ચાલકો, ટ્રક ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. 24 કલાક ધસમસતા હાઈવે ઉપર મોટા પ્રમાણમાં ખાડા પડતા અનેક વાહન ચાલકો, ટ્રક ચાલકો જે છે એ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.